ઘણા બધા NRI લોકોનું એક કોમન સપનું હોય છે કે બધું પતાવીને શાંતિથી જીવવા માટે ભારત પાછા જવું. તો આજે આપણે એ સમજવાના છીએ કે આ સપનાને વાસ્તવિકતામાં બદલવા માટેની સાચી સ્ટ્રેટેજી શું હોઈ શકે. આ વાક્ય ક્યારેક ને ક્યારેક તો આપણા બધાના મનમાં આવ્યું જ હશે, ખરું ને? જ્યારે અમેરિકામાં કામનું બહુ જ પ્રેશર હોય કે પછી ઘરની યાદ સતાવે, ત્યારે પહેલો વિચાર આ જ આવે. અને આ એકદમ ભાવનાત્મક શરૂઆત છે, પણ વાસ્તવિકતા આના કરતાં ઘણી વધારે જ જટિલ હોય છે.
હા, કારણ કે આ સપના અને વાસ્તવિકતાની વચ્ચે એક બહુ મોટી દિવાલ છે અને એ છે અણધારી નાણાકીય ગૂંચવણો. સમજો ને કે આ એક એવો બાઉન્સર છે જે સીધો માથા પર વાગી શકે છે. આ મારો પોતાનો અંગત અનુભવ પણ છે. હું પોતે ભારત પાછો ગયો હતો, પણ પ્લાનિંગમાં થોડી કાચપ રહી ગઈ અને મારે ફરીથી યુએસ આવવું પડ્યું.
કેમ? કારણ કે ભારત પાછા જવાનો નિર્ણય એ ખાલી એક નિર્ણય નથી, એ તો લગભગ 20 જુદા જુદા નાણાકીય નિર્ણયોની એક લાંબી ચેઇન છે. કયા શહેરમાં રહેવું છે, લાઇફસ્ટાઇલનો સાચો ખર્ચ કેટલો આવશે, પૈસા ક્યારે અને કેવી રીતે ટ્રાન્સફર કરવા, ટેક્સનું શું થશે અને પેલા યુએસના રિટાયરમેન્ટ એકાઉન્ટ્સનું શું કરવું? આ બધા સવાલોના જવાબ વગર આગળ વધવું બહુ જ જોખમી છે, કારણ કે જે આદતો યુએસમાં પડી છે એ ભારતીય સિસ્ટમમાં કામ નથી આવતી.
તો ચાલો, સૌથી પહેલાં એ ત્રણ મોટી ભૂલો વિશે વાત કરીએ જે મોટાભાગના NRI કરી બેસે છે. અને આ એવી ભૂલો છે જે એમના શાંતિપૂર્ણ રિટાયરમેન્ટના સપના પર પાણી ફેરવી શકે છે. આ રહી એ ત્રણ ભૂલો જેને આપણે ખાસ ટાળવાની છે. પહેલી, ઉતાવળમાં ભારતમાં ઘર ખરીદી લેવું. બીજી, આખી જિંદગીની કમાણી એક જ ઝાટકે ભારતમાં ટ્રાન્સફર કરી દેવી. અને ત્રીજી, પોતાનું US 401(k) cash out કરી લેવું. ચાલો, આ ત્રણેયને એક પછી એક જરા ઊંડાણથી સમજીએ.
પહેલી ભૂલ, અને આ સરખામણી તો જુઓ, એકદમ જબરદસ્ત છે. વિદેશમાં બેઠા બેઠા ભારતમાં ઘર ખરીદવું એ જાણે વર્લ્ડ કપની ફાઇનલમાં વિરાટ કોહલીને બેટિંગની સલાહ આપવા જેવું છે. સોફા પર બેસીને બધું કેટલું સહેલું લાગે છે, નહીં? ડોલરની કમાણી હોય એટલે 1-2 કરોડનો ફ્લેટ પણ સસ્તો લાગે. પણ ગ્રાઉન્ડ પરની વાસ્તવિકતા બિલકુલ અલગ હોય છે.
એવું કેમ? કારણ કે આજના નવા ભારતમાં આપણી લાઇફસ્ટાઇલ ક્યાં બરાબર સેટ થશે એ સમજતા જ 1.5થી 2 વર્ષ નીકળી જાય છે. રોજનો ટ્રાફિક, બાળકોની સ્કૂલ, નજીકની હોસ્પિટલ, આપણું સોશિયલ સર્કલ, આ બધી વસ્તુઓનો ગ્રાઉન્ડ પર અનુભવ કર્યા વગર પ્રોપર્ટીમાં રોકાણ કરવું એ તો એક મોટો જુગાર છે. અને વિચારો કે જો આ જુગાર ખોટો પડ્યો તો સમજી લો કે તમારા પૈસા ફસાઈ ગયા. ભારતમાં પ્રોપર્ટી વેચવી એ કોઈ રમત વાત નથી અને કદાચ વેચાઈ પણ જાય તો પણ એ બધા પૈસા પાછા યુએસ લઈ જવા એ તો લગભગ અશક્ય જ છે. એક સપનું એક નાણાકીય દુષ્સ્વપ્નમાં ફેરવાઈ શકે છે.
હવે આવીએ બીજી ભૂલ પર. પોતાની આખી જિંદગીની મૂડી એકસાથે ભારતમાં ટ્રાન્સફર કરી દેવી. આ તો એવું થયું કે જાણે તમે કોઈને પહેલી જ ડેટ પર લગ્ન માટે પ્રપોઝ કરી રહ્યા છો. ઉત્સાહ અને લાગણીઓ તો ચરમસીમાએ છે, પણ હકીકતથી તમે હજુ બિલકુલ અજાણ છો.
તો સ્માર્ટ મૂવ શું છે? પહેલા વર્ષ માટે ફક્ત 30થી 40 હજાર ડોલર જ ભારતમાં લાવો. આટલા પૈસા ઘરનું ડિપોઝિટ, ગાડી અને બીજા શરૂઆતના ખર્ચા માટે પૂરતા છે. તમારી બાકીની મૂડી યુએસમાં જ સુરક્ષિત રહેવા દો. એકવાર ભારતમાં બધું બરાબર ગોઠવાઈ જાય, પછી મોટો નિર્ણય લેવાય. અને હવે ત્રીજી અને કદાચ સૌથી મોટી ભૂલ: પોતાના યુએસ રિટાયરમેન્ટ અકાઉન્ટ, એટલે કે 401(k) કે IRA, એને તોડી નાખવું. ઘણા લોકોને એવું લાગે છે કે હવે તો India શિફ્ટ થઈ ગયા, તો આ યુએસ અકાઉન્ટનું શું કામ? પણ આ એક વિચાર ખૂબ જ મોંઘો પડી શકે છે. લોકોને એવું લાગે છે કે ભારતમાંથી આ એકાઉન્ટ મેનેજ કરવું એ માથાનો દુખાવો છે. પણ હકીકત શું છે ખબર છે? તમારું યુએસ રિટાયરમેન્ટ અકાઉન્ટ એ ભારતના પીપીએફ જેવું છે, પણ સ્ટીરોઇડ્સ પર. આ એક એવો સુપર પાવર છે જે કોઈએ ગુમાવવો ન જોઈએ. કેમ? કારણ કે પહેલી વાત, એ ડોલરમાં ગ્રો થાય છે, જે રૂપિયાની સામે એક મજબૂત કવચ છે. બીજું, એના પર ટેક્સ ડેફર્ડ ગ્રોથ મળે છે. ત્રીજું, એને વહેલું તોડવાથી તમે 10% પેનલ્ટી અને ટેક્સ બચાવી શકો છો. અને સૌથી મોટો ફાયદો એ છે કે તે દાયકાઓ સુધી કમ્પાઉન્ડ થતું રહેશે અને રિટાયરમેન્ટ માટે એક જબરદસ્ત સુરક્ષા કવચ બની જશે. ઓકે, તો ભૂલોની વાત તો બહુ થઈ. હવે થોડી પોઝિટિવ વાત કરીએ. એ સ્માર્ટ રીત કઈ છે જેનાથી ભારતમાં વાપસી સફળ થઈ શકે? ચાલો, એ સ્ટ્રેટેજિક પ્લેબુક પર એક નજર કરીએ. ભારતીય ટેક્સ સિસ્ટમમાં પાછા ફરતા NRI માટે એક જાતનો ચીટ કોડ છે. એને કહેવાય છે RNOR status, એટલે કે resident but not ordinary resident. Bharat પાછા ફર્યા પછી શરૂઆતના 2-3 વર્ષ માટે આ સ્ટેટસ મળે છે અને આ જ આપણો ગોલ્ડન પીરિયડ છે. આ ટાઈમલાઈન જુઓ, એ બહુ સરસ રીતે સમજાવે છે. આ જે 2-3 વર્ષનો RNR period છે ને, એ આપણો ટેસ્ટિંગ ફેઝ છે. આ સમયમાં ભારતમાં આપણી લાઇફસ્ટાઇલ, રહેવાની જગ્યા અને સાચો ખર્ચો, આ બધું જ કોઈ મોટા નાણાકીય કમિટમેન્ટ વગર ચકાસી શકાય છે. અને સૌથી મોટી વાત, આ સમયગાળામાં આપણી વિદેશી આવક પર ભારતમાં કોઈ જ ટેક્સ નથી લાગતો. ચલો, હવે એ મોટા સવાલ પર આવીએ જે દરેકના મનમાં હોય છે: ભારતમાં શાંતિથી રિટાયર થવા માટે આખરે કેટલા પૈસા જોઈએ? અને અહીં જ મોટાભાગના લોકો ભૂલ કરે છે, કારણ કે યુએસનું ગણિત ભારતમાં નથી ચાલતું. અમેરિકામાં 4% રૂલ ખૂબ ફેમસ છે, પણ ભારતમાં ફુગાવો અને બજારની અસ્થિરતા બંને વધારે છે, એટલે ત્યાં આ નિયમ કામ નથી કરતો. ભારતીય વાસ્તવિકતા માટે આપણે 3%નો નિયમ વાપરવો જોઈએ. એનો મતલબ કે આપણા ટોટલ રિટાયરમેન્ટ ફંડમાંથી દર વર્ષે માત્ર 3% જ ખર્ચ માટે ઉપાડી શકાય, જેથી આપણું ફંડ આખી જિંદગી ચાલે. તો આ 3%ના નિયમ પ્રમાણે આંકડા કેવા દેખાય છે? આ ટેબલ પર એક નજર કરીએ.
જો કોઈને મહિને 1 લાખના ખર્ચ સાથે આરામદાયક જીવન જીવવું હોય, તો એમની પાસે લગભગ 4 કરોડનું કોર્પસ હોવું જોઈએ. મહિને 1.5 લાખ માટે 6 કરોડ અને પ્રીમિયમ લાઇફસ્ટાઇલ માટે, એટલે કે મહિને 2 લાખના ખર્ચ સાથે, લગભગ 7 કરોડ. હા, આ આંકડા કદાચ મોટા લાગે, પણ આ જ વાસ્તવિકતા છે. આ બધી થિયરી તો બરાબર છે, પણ શું કોઈએ આ રીતે સફળતાપૂર્વક પ્લાનિંગ કર્યું છે? બિલકુલ. ચાલો, એક એવી જ રિયલ લાઈફ સક્સેસ સ્ટોરી જોઈએ. એ બતાવે છે કે નોસ્ટાલ્જિયાને બદલે સ્પષ્ટતાથી પ્લાનિંગ કરવાથી કેવું પરિણામ મળે છે.
ચાલો મળીએ રાજને. રાજે એ કરી બતાવ્યું જે આપણામાંથી ઘણા લોકોનું સપનું હોય છે, 40-45 વર્ષની ઉંમરે જ રિટાયર થઈને ભારત પાછા ફરવાનું. પણ તેણે આ સપનું લાગણીમાં વહીને નહીં, પણ એકદમ પાક્કી સ્ટ્રેટેજીથી સાકાર કર્યું. તેણે પોતાનું ફાઇનાન્શિયલ સેટઅપ કેવી રીતે ગોઠવ્યું? જુઓ. તેણે 1.7 કરોડ રૂપિયા એવી એફડીઝમાં મૂક્યા જેમાંથી એને દર વર્ષે 12 લાખની ટેક્સ ફ્રી આવક મળે. બાકીના લગભગ 3 કરોડ તેણે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં ગ્રોથ માટે રોક્યા. પરિણામ? આજે રાજ કામ કર્યા વગર દર મહિને 2 લાખ રૂપિયાની આવક મેળવે છે અને શાંતિથી જીવન જીવે છે.
અને આ જ આખી વાતનો સાર છે. આપણું દિલ કદાચ 2005નું ભારત શોધે છે, જ્યાં જિંદગી થોડી સરળ હતી, પણ આપણું મગજ અને આપણી નાણાકીય આદતો એ છેલ્લા 15-20 વર્ષમાં અમેરિકન બની ગઈ છે. આ દિલ અને દિમાગ વચ્ચેનું જે અંતર છે ને, એ જ સૌથી મોટો પડકાર છે.
તો અંતમાં પોતાની જાતને બસ આ એક સવાલ પૂછવાનો છે: શું ભારત પાછા ફરવાની યોજના નોસ્ટાલ્જિયા પર બનેલી છે કે પછી વાસ્તવિકતા પર? કારણ કે જે શાંતિ આપણે શોધી રહ્યા છીએ એ જૂની યાદોથી નહીં, પણ નક્કર અને રિયાલિટી બેઝડ પ્લાનિંગથી જ મળશે.